અગત્યના સમાચાર પર નજર કરી લઈએ. વોરરૂમથી બઝર વાગી ચૂક્યું છે. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર. પદ્મિની બા બાદ હવે પીટી જાડેજા સંકલન સમિતિ સામે મેદાને ઉતર્યા છે. ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ સામે આરોપ લગાવતો એક મેસેજ વાયરલ થયો છે. ગંભીર આરોપ લગાવતી 6 જેટલી ઓડિયો ક્લિપ વાયરલ થઈ અને સમિતિ માટે ગદ્દાર જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મારી પાસે તૃપ્તિબા રાઓલ સહિત 5 લોકોના પુરાવા છે, પીટી જાડેજા કહી રહ્યા છે. તેમણે કહ્યું, હું પર્દાફાશ કરીશ, સંકલન સમિતિ તમે થાય તે કરી લેજો. અને તેમના દ્વારા ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી છે. શું કહ્યું તેમાં તેમણે એ પણ સાંભળીએ.
એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે. કાલી મારી મર્યાદા છે ને એ ચૂકી જઈશ હું. હો, સંકલન સમિતિ તમે થાય કરી લેજો. કાલે ખુલ્લેઆમ મેદાનમાં આવું છું, ખુલ્લેઆમ. મારે કોઈના બાપની જરૂર નથી, મારા સમાજની જરૂર છે. હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, શું કામ નથી, એ હું તમને બતાવીશ. હો.
દીપકભાઈ, આપણે સૌ કોઈએ જોયું પહેલા પદ્મિની બા અને હવે ત્યારબાદ પીટી જાડેજા સંકલન સમિતિની સામે આવ્યા. આપ શું માની રહ્યા છો? ખૂબ ટૂંકમાં પ્રતિક્રિયા આપજો, આપણી પાસે સમયનો અભાવ છે.
હા, એટલે સામાન્ય રીતે શું છે કે કોઈ પણ સમાજ હોય ને, આ એકલા ક્ષત્રિય સમાજની વાત નથી કરી, દરેક સમાજની અંદર અડધું પ્રતિનિધિત્વ કોઈ એક પાર્ટીનું હોય અને અડધું પ્રતિનિધિત્વ કોઈ બીજી પાર્ટીનું હોય. એટલે સમાજનું જ્યારે સંમેલન થતું હોય ને જ્યારે, ત્યારે ત્યાં પણ આ પરિસ્થિતિ દરેક સમાજમાં થતી હોય છે કે જ્યાં આગળ પોલિટિકલ કોઈ એજન્ડા આવતો હોય તો જે પાર્ટીને નુકસાન જતું હોય અને સત્તામાં હોય અને જે પાર્ટી વિરોધ પક્ષમાં હોય તો એ બંનેના જે એમ કહેવાય કે પ્રતિનિધિઓ ત્યાં જે હાજર હોય પોતપોતાની મેળે એનું એન્કેશમેન્ટ કરવાનો પ્રયત્ન કરે અને ત્યાં આગળ ઘર્ષણ થાય એ બહુ સ્વાભાવિક છે.
જી
આ કેસની અંદર, પીટી જાડેજાના કેસની અંદર એ પછીથી જે રમજુભા જાડેજાએ કંઈક પછીથી જે ખુલાસો કર્યો છે અને એમણે એવું કહ્યું છે કે હવે પીટી જાડેજાને અમે સમાધાન કરી લીધું છે અને હવે કોઈ મુદ્દો રહેતો નથી અને પીટી જાડેજા એ એમની પોતાની ગેરસમજ હતી અને પોતે જે એનું પોતે જે સમજી બેઠા હતા એની ઉપર એમણે રિએક્ટ કર્યું હતું અને હવે એવી કોઈ પરિસ્થિતિ રહેતી નથી. અમારી સંકલન સમિતિ એ બધી હજી પણ એકતા છે જ. એટલે આ પ્રકારની વાતો ઓલરેડી એમના પીટી જાડેજાના આ નિવેદન પછીની છે. આ હવે વાત ત્યાં આવીને ઊભી રહે છે કે સંકલન સમિતિ જ્યારે ફરીથી કોઈ એની મિટિંગ ભરે ત્યારે અથવા એ પહેલાં પીટી જાડેજા, કારણ કે રમજુભા જાડેજાએ જ્યારે આવું કહ્યું એ પછીથી પીટી જાડેજાની એમને ના ના હજી કશું નથી થયું ને હજી હું અસંતુષ્ટ છું એવા પ્રકારનું કોઈ પણ પ્રકારનું ઇનપુટ આવ્યો નથી.
જી જી સુનિલભાઈ, આપ આ નિવેદનને કઈ રીતે જોઈ રહ્યા છો? સુનિલભાઈ, ખૂબ ટૂંકમાં.
આ એક જ વસ્તુ છે કે એક ગેરસમજ હતી અને રમજુભાઈએ જે કીધું ને ભાઈ, દીપકભાઈએ વાત કરી એ પ્રમાણે એ બારગામ હતા, ગામડે ત્યાં એનું નેટવર્ક ખેતરમાં હતા અને ત્યાં નેટવર્ક નહોતું. 2 દિવસ કાંઈ એમને પીટી જાડેજાને જવાબ ન મળ્યો અને એ 2-3 દિવસ દરમિયાન પીટી જાડેજા ઉપર એ વસ્તુ હજી ચોક્કસ નથી થઈ, કોઈનું પ્રેશર હતું અને એ પ્રેશરમાં એમને જવાબ ન મળ્યા એટલે એને એમ થયું કે સમિતિ ક્યાંક બેકફૂટમાં જાય છે, દબાણમાં આવે છે, એટલે તો પોતે એકલા લડવા નીકળ્યા હતા, એવી વાત હતી આખી.
જી બિલકુલ. તો સંકલન સમિતિ સમર્થનમાં ના આવતા તેમના દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે પીટી જાડેજાએ એમ પણ કહ્યું કે 14 લોકોની સંકલન સમિતિમાંથી કોણ ફૂટ્યું એ વાત પણ જાણવી જરૂરી છે. જોકે ત્યારબાદ રમજુભા જાડેજાનું પણ નિવેદન સામે આવી ગયું છે. દીપકભાઈ, સુનિલભાઈ ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા, ચર્ચા બદલ આપનો આભાર. તો જે રીતે અલગ અલગ વાતો સામે આવી અને ગુજરાતના રાજકારણની હાલ વાત કરવામાં આવે તો એક ચૂંટણી પૂરી થાય એટલે કે ક્યાંક શાંતિનો માહોલ થઈ જાય ચારે તરફ, એ પ્રકારની પરિસ્થિતિ હોય છે, પરંતુ અહીંયા ભાજપમાં કંઈક અલગ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી. આંતરિક વિખવાદ ચરમસીમાએ હોય એ પ્રકારની વાતો સામે આવી રહી છે. પીટી જાડેજાની સ્પષ્ટતા, તેમનું નિવેદન, અનેક એવા મહત્વના મુદ્દા પર આજે ચર્ચા કરી મુદ્દાની વાતમાં. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.